ધોરણ દસ અને બારની પરીક્ષાઓ રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ ગઈ છે. આ અંગે પરીક્ષા બોર્ડના જોઈન્ટ ડાયરેક્ટરે એમ કે રાવળે સમગ્ર માહિતી આપી હતી. માહિતી પ્રમાણે આ પરીક્ષા દરમિયાન પંચ્યાસી જેટલી સ્ક્વોડની ટીમ સંવેદનશીલ કેન્દ્રો પર ચેકિંગ માટે તૈનાત હતી. સમગ્ર રાજ્યમાં પરીક્ષા દરમિયાન કુલ ચાલીસ કેસ ગેરરીતિના નોંધાયા છે. બાર કેસ મોબાઈલના નોંધાયા, જેમની સામે એફઆઈઆર કરી ફોજદારી ગુનો દાખલ કરવામાં આવ્યો. ડમી વિદ્યાર્થીઓના કુલ પાંચ કેસ નોંધાયા છે. અન્ય એકવીસ કેસ કોપી કેસના નોંધાયા છે. અમદાવાદ અને આણંદ જિલ્લામાં નવ જેટલા કેસ નોંધાયા છે. રાજ્યના કુલ પંદર જિલ્લામાં એકલ દોકલ કોપી કેસ નોંધવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાં ચોરી કરનાર પરીક્ષાર્થીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ તમામ વિદ્યાર્થીઓનું પરિણામ અનામત રાખવામાં આવશે. તેમની સુનાવણી કરી આચાર સંહિતા મુજબ કાર્યવાહી કરાશે. પરિણામની તૈયારી શરૂ કરાઈ, વહેલી તકે પરિણામ જાહેર કરી દેવાશે.
ધોરણ દસ અને બારની સમગ્ર રાજ્યમાં બોર્ડ દ્વારા આયોજિત આ પરીક્ષા સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે. આ પરીક્ષા દરમિયાન ગેરરીતિ સંદર્ભે બહુ જ ધ્યાન આપવામાં આવેલું. અત્રેની કચેરીથી કુલ પંચ્યાસી જેટલી ફ્લાઇંગ સ્ક્વોડની ટીમો એ સમગ્ર રાજ્યમાં સંવેદનશીલ કેન્દ્રોની મુલાકાતો લીધી. જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા પણ વર્ગ એક અને વર્ગ બે કક્ષાના અધિકારીઓને સમગ્ર પરીક્ષા દરમિયાન મોનિટરિંગ સોંપવામાં આવેલું. એટલે ખૂબ સુંદર રીતે તંદુરસ્ત માહોલમાં આ પરીક્ષા જે સંપન્ન થઈ છે. આમ છતાં કેટલાક વિદ્યાર્થીઓ જે ગેરરીતિ કરતા હતા એ એમને ઝડપી અને એમની સામે કોપી કેસની કાર્યવાહી બોર્ડ દ્વારા કરવામાં આવેલી છે. સમગ્ર રાજ્યના કુલ ચાલીસ કેસ થયા છે. એ ચાલીસ કેસ પૈકી પૈકી બાર કેસ મોબાઈલના છે કે જે વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને આવ્યા હોય એટલે એમની સામે રીતસર એફઆઈઆર કરીને ફોજદારી કેસ પણ થતા હોય છે. ડમી વિદ્યાર્થીઓ હોય એવા કુલ પાંચ કેસ છે અને અન્ય બાકીના એકવીસ જેટલા કેસ જે છે કોપી કેસ આપણને જોવા મળ્યા છે. ઓલ ઓવર જોઈએ તો અમદાવાદ જિલ્લામાં નવ જેટલા કેસ જોવા મળ્યા છે અને આણંદ જિલ્લામાં નવ જેટલા કેસ જોવા મળ્યા છે. બાકી જિલ્લાઓમાં ભાવનગર છે, જુનાગઢ છે, એમાં ચાર ને ત્રણ એ રીતે જોવા મળ્યા છે. કુલ પંદર જિલ્લાઓમાં કોપી કેસ નોંધાયા છે. સામાન્ય રીતે આ પંદર જિલ્લાઓમાં એક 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 જિલ્લા કોપી કેસ છે. એટલે ઓલ ઓવર એકંદરે જોઈએ તો બહુ ચોરીનું પ્રમાણ પર નિયંત્રણ લાવ્યા છીએ અને જે ચોરી કરતા હતા એમની સામે કાર્યવાહી કરવામાં પણ બોર્ડ કોઈ જગ્યાએ ખચકાયું નથી.